ચાલો, છે ને તાળી પાડવાની છે, બરાબર? તાળી બંધ થાય એટલે હું જેને કહું એને ઊભું થઈ અને ફળનું નામ બોલવાનું. સમજાઈ ગયું? સમજાઈ ગયું ને? ચાલો. ચાલો લીજા, ઊભી થા. ફળનું નામ બોલો. કેળું, સરસ. ચાલો હેમાંશી, ફળનું નામ બોલો. દ્રાક્ષ, સરસ, બેસી જા. ચાલો નિશિતા, નિશિતા, ફળનું નામ બોલ. કેળું, સરસ. ચાલો રાહુલ, ફળનું નામ બોલો. કેરી, સરસ, બેસી જા. ચાલો તેજલ. દાડમ, સરસ. ચાલો નિધિ. સીતાફળ, સરસ. ચાલો ક્રિસા. મોસંબી, સરસ. ચાલો જીયા. દ્રાક્ષ, સરસ. ચાલો ગાયત્રી. દ્રાક્ષ, સરસ, બેસી જા.